પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મણીલક્ષ્મી જૈન તીર્થ ખાતે યોજાયેલ બીઆરસી યુઆરસી કોઓર્ડિનેટર્સ માટેની બે દિવસીય કાર્યશાળામાં શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિ. આણંદ જિલ્લામાં પેટલાદ તાલુકાના માણેજ મુકામેના મણીલક્ષ્મી જૈન તીર્થ ખાતે સમગ્ર રાજ્યના બીઆરસી યુઆરસી કોઓર્ડિનેટર્સ માટે સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ ગાંધીનગર દ્વારા આયોજિત બે દિવસીય કાર્યશાળા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ. આ કાર્યશાળામાં સમગ્ર રાજ્યમાંથી ત્રણસોથી વધુ બીઆરસી તથા યુઆરસી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળાના અધ્યક્ષ પદેથી શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે સરસ્વતીના ઉપાસક એવા શિક્ષકોને આહવાન કર્યું હતું. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે સમયદાન અને શ્રમદાન કરીને પણ આગામી પેઢીને ઉજળી બનાવવા માટે શિક્ષકોએ સંકલ્પબદ્ધ બનવું જોઈએ. આ ઉપરાંત તત્કાલીન વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીએ સર્વ શિક્ષા અભિયાનની શરૂઆત કરી હતી, જેનો વ્યાપ વધારીને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર શિક્ષા અભિયાનનો નવતર આયામ પ્રસ્થાપિત કર્યો છે. આ પ્રસંગે ઉપસ્થિત બીઆરસી તથા યુઆરસીઓને જણાવતા કહ્યું કે ભૌતિક સુવિધા સરકાર આપી રહી છે ત્યારે તમામ તાબા હેઠળના તાલુકા તથા ગામોની શાળાના ગુણવત્તાયુક્ત કામગીરી થાય છે કે કેમ તે સુનિશ્ચિત કરવા પર મંત્રીએ ભાર મૂક્યો હતો. શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવીને બીઆરસી તથા યુઆરસીમાં ફરજ બજાવવા દરમિયાન શિક્ષક તરીકે ગુણ ક્યાંય ભૂસાઈ ન જાય અને શિક્ષકત્વ જાગૃત રાખવા વિશેષ દરકાર રાખવા મંત્રીએ જણાવ્યું. શાળામાં બાળકો સાથે શાળાના પટાંગણની સાફ સફાઈ કરવી એ તો સમૂહ શિક્ષણનો જ ભાગ તેમણે ગણાવ્યો. આ બે દિવસીય કાર્યશાળામાં જેવી પ્રવૃત્તિઓ, કાર્યક્રમોની સઘન જાણકારી મળી રહે તે હેતુસર તથા પ્રોજેક્ટ અંતર્ગતની જે તે શાખા દ્વારા બજેટ અન્વયે થઈ રહેલ કામગીરી, તે અન્વયે પ્રશ્ન ઉપસ્થિત થાય તો તેના નિરાકરણ માટેના ઉપાયો અને હવે પછી થનાર કાર્યવાહીની વિગતો વગેરે બાબતો પર વિસ્તૃત માર્ગદર્શન તજજ્ઞો દ્વારા પૂરા પાડવામાં આવનાર છે. આ પ્રસંગે સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર રંજીત કુમારે સ્વાગત પ્રવચન કરીને કાર્યશાળાની રૂપરેખા આપતા જણાવ્યું કે બીઆરસી યુઆરસી કોઓર્ડિનેટરને સમગ્ર શિક્ષાના હેતુઓ, ધ્યેયો, ગુણવત્તાલક્ષી કાર્યક્રમો, નૂતન પ્રવાહોથી વાકેફ કરવા તથા પ્રોજેક્ટ અંતર્ગત ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ, શાળા મુલાકાત, શૈક્ષણિક માર્ગદર્શન તથા શાળા મુલાકાત અને વર્ગખંડ અવલોકન કરી શાળા મુલાકાત અને વર્ગખંડ અવલોકનની ઓનલાઈન એન્ટ્રી કરવી, પ્રજ્ઞા અભિગમ અંતર્ગત પ્રજ્ઞા શાળા મુલાકાત અને માર્ગદર્શન, e content school of excellence અંતર્ગતની પ્રવૃત્તિઓ વગેરેની જાણકારી આપવામાં આવશે. કાર્યક્રમના અંતે આભાર વિધિ સમગ્ર શિક્ષા અભિયાનના સચિવ શિલ્પાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે Additional State Project Director M N Patel, સમગ્ર શિક્ષા નાણાં નિયંત્રક બિંદુબેન કોડિયાતર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અર્ચનાબેન પ્રજાપતિ, જિલ્લા શિક્ષણ અધિકારી કામિનીબેન ત્રિવેદી સહિત સમગ્ર રાજ્યમાંથી બીઆરસી તથા યુઆરસી કોઓર્ડિનેટર્સ ઉપસ્થિત રહ્યા હતા.
એટલે તમને બધાને મારી ઢેર સારી શુભકામનાઓ. આ બે દિવસનો દિવસીય કાર્યશાળામાં જે તજજ્ઞો હોય તમને માહિતી આપશે. આપણે એ દિશામાં મિત્રો આપણે આગળ આપણો આપણો યુવાન શ્રેષ્ઠ બને, રાષ્ટ્ર શ્રેષ્ઠ બને, આપણો યુવાન શાલીન બને.
આપણો રાષ્ટ્ર સંસ્કારી સંસ્કારી આપણો યુવાન બને, શ્રેષ્ઠ રાષ્ટ્ર બને, શાલીન રાષ્ટ્ર બને, સુખી રાષ્ટ્ર બને, સંપન્ન રાષ્ટ્ર બને. આપણું યુવાન એ દિશામાં આગળ વધે એ દિશામાં આપણે બધાએ સહયોગ મિત્રો આપવાનો છે. એ કામ મારા ગુજરાતના આપણા સરસ્વતીના ઉપાસકો આપ બધા કરી રહ્યા છો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.